હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડી મને જય જણો. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને હર હર મહાદેવ. આજે સોમવાર છે અને શ્રાવણ મહિનો છે, તો તમને બધાને ખબર છે. તો જો કામ બામ બધું કરી નાખ્યું છે. ઘડીક તડકો, ઘડીક છાંયો, ઘડીક તડકો, ઘડીક છાંયો. આપણને ગામડે વરસાદ આવશે પણ કાંઈ વરસાદ નહીં આવે એવું નથી, વાદળું છે ખાલી. જો કામ સરસ મજાનું કરી નાખ્યું છે, જો બધું કમ્પ્લીટ. અને વિશુભાઈ અને અમારા આર્યન, આપણે જે આર્યનભાઈને લઈને જ આવ્યા છે બી. અને જો, અને એક વાત કહેવાનું ખાસ કે અમારા આર્યનભાઈની સાતમ સુધરી ગઈ છે. ગાને શું થયું આર્યન? જો અમારા આર્યનભાઈ રડા છે. અહીંયા વગાડ્યું, અહીંયા વગાડ્યું, પછી અહીંયા વગાડ્યું, ઘણી જગ્યાએ વગાડ્યું છે, હાથમાં વગાડ્યું છે. જો અહીં હોઠે વાગ્યું છે, અહીંયા અહીંયા. અમારા આર્યનભાઈને સાયકલમાં એક્સિડન્ટ થઈ ગયું કે હે ને? કાલે એક્સિડન્ટ થયું ને? શું થયું? હે, બોલ તો ખરા, શું થયું?
પડી ગયા.
કેમ કરતા? જો અહીં ડીઝન બીજન મસ્ત કરી નાખ્યા સાયતમના કાને.
એ તો સ્કેટિંગ થઈને પડ્યો.
અને કાલે બહુ ખરેખરનું વાગ્યું હતું, બધે લોહી હોત નીકળતું હતું. અને આને અમારે ફોન લેવાનું ઉતાવળ છે બાઠિયાને. જો અમારે વિશુભાઈ હાઈતમના રેડી બેડી થઈ ગયા છે, બાળ બાળ કપાવીને. કાન વિશુભાઈ? અને આ ભાઈ અમારે આવી રીતના રેડા. જો ઘણું ઓલું ધ્યાન રાખવી તોય ભાઈ સાયકલ લઈને ગયા જાય ક્યાંય ને ક્યાંય. અને સાયકલ લઈને ગયા ત્યાં પડ્યા. અને અમે કાંઈ હારે હતા નહીં, ભાઈબંધ ભાઈબંધ સાયકલ હાંકતા હોય. આ તો ઘરે આવ્યા પછી ભાઈ ખબર પડી ભાઈ પડી ગયા છે. રોતા રોતા આવ્યા હતા ઘરે, ઘણું વાગી ગયું હતું, મોઢે બધે લોહી નીકળતું. એ વખતે વિડીયો બનાવતા ઓ આર્યનભાઈની હાલત એવી થઈ ગઈ હતી કાલે, ધૂળ બૂળ બધે કરી ગઈ મોઢામાં ને મોઢે. કા આર્યન, નાકમાં ને મોઢામાં ધૂળ કરી ગઈ હતી ને કાલે? પાદરું કેમ કે નાકે જ વાગ્યું ને એટલે આમ નાકે કોઈ પણ વસ્તુ વાગે એટલે બહુ વહમું લાગે. ઘણું રોયા, આપણને ઘણી દયા આવી ગઈ કે આર્યનભાઈને વાગી ગયું. પણ શું કરશું, આર્યનભાઈ હેઠા નથી બેસતા. અમારે આમ હોજા છે પણ આમ તોફાની છે એમ, ઘરે ખોટા તોફાની પણ બહાર જાય ને એટલે હેઠા નો બે ને તોફાની છે ને, હે ના પાડે. જો સારું, હાલો આવ્યા છે. જો થોડુંક વેફર બેફર કંઈક ખાશે, જે આવ્યા છે પછી હમણાં થોડીક વાર જમી લઈશું. અને વિશુ ટાટા કીધું બધાને, એને ફોન લેવાનું તો આવડશે ને એટલે ટાટા. સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહે. તો જો આપણે તો રસોઈ બનાવવા મૂકી દીધી, પણ આર્યનભાઈ વાળ કપાવા ગયા હતા ને તે બોલો પીઝો લઈને આવ્યા. આમ જો તો આર્યનભાઈ, જો બહુ ભાવે પીઝો, તે બોલો એને હાટું પીઝો લઈને આવ્યો.
જો આ કયો પીઝો કહેવાય?
મકાઈ વાળો.
મકાઈ વાળો. ભાઈ મકાઈ પીઝો લઈને આવ્યો છે, બહુ ભાવે. આજ બે દી થી પડી ગયા છે ને તે ભાઈને બહુ લાડ લડાવે છે કા એને બહુ હાસવે છે. અને આપણે રસોઈ બને છે, સીટી વાગે છે જી. અને આપણે ઘરે બે ગયા, રસોઈ બસોઈ બની જાય પછી જમી લેવું. બધાને પીઝો ખાવા બોલાય.
હલો પીઝા ખાવા ગરમા ગરમ.
ચાલો આર્યનભાઈ પીઝો ખાવા બોલાવે છે, આવો આર્યન. આજ બધા વાળ બાળ કપાઈને રેડી થઈ ગયા. જો અહીંયા જો વાળ બાળ કપાઈને આવ્યા. હાય તમે આવી ગઈ.
સાતમ આઠમની ફૂલ તૈયારી.
જો આમને હાય તમે કપાવીને આવ્યા વાળ કાને.
આપણે વાળ બાળ કપાઈ નાખ્યા.
જો બધા રેડી.
બાયુને કપાવવા હોય તો આપણે કપાઈ નાખીએ.
ટકા
ટકા.
અમારે પાર્લરમાં જવાનું.
પાર્લરમાં નહીં, આપણે પાસે તો પાર્લર છે.
એ નહીં, તમે તો હાવ ટકા કરી નાખો અમારા. તમે અમારા ટકા કરી નાખો.
વાળ બાળ કપાવ.
મિત્રો, આજે આપણે બ્લોગમાં બીજો દિવસ થઈ ગયો છે. રાતે કાંઈ પછી બ્લોગ શૂટ ન કર્યો છે, એમાં પછી આજે આપણે બ્લોગનો બીજો દિવસ થઈ ગયો છે. અને સવાર સવારમાં જો આપણે ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છીએ. કામકાજ અડધું કરી નાખ્યું છે, અડધું બાકી છે ને હવે સાતમ આઠમ નજીક આવી ગઈ છે ને થોડુંક રાંધવા સીવવાનું કરવી છે. ચવાણું ને એવું બનાવી નાખ્યું છે, પૂરી બનાવી નાખી છે, પણ મેંદાના લોટની પૂરી બનાવવાની બાકી છે. તો અત્યારે સૌ પ્રથમ જો આપણે પહેલાં બધું લાવ્યા છે ને ભરવી છે, કેમ કે બહાર પડ્યું છે લાવેલું બધું, તો ભરી દેવી. અને આજ તો મેંદા લોટની પૂરીને એવું બનાવી નાખવાનું છે. જે તો દોણું દળાઈને લોટ ભરવાનો પડ્યો છે. વિશુભાઈ અમારા છે ને ઘરમાં રહેતા નથી, બાયણું વાસી ને જો બહાર વ્યા જાય. જો છે ને ઊભા કાને. તો અમારે અહીંયા વરસાદ શરૂ થઈ ગયો છે. જો અત્યાર સુધી ન આવ્યો, નવ હાથમ નજીક આવી ને એટલે વરસાદ શરૂ થઈ ગયો. જો હજુ તો ઝરમર શરૂ થાય છે. ફૂલ આવશે તો નાશું. આપણને તો વરસાદમાં નાવું બહુ ગમે. જો ઘરનું કામ કરતા જશે, નાહી લઈશ, કેમ કે કપડાની બાકી જ છે. હાલો વરસાદ તો આવવા મળ્યો છે, સરસ ઠંડુ વાતાવરણ થઈ ગયું, સરસ મજાનું. અને અમારા ઘરે ઢીંગુ બેન આવી ગયા છે રમવા. જો કા ઢીંગુ આવી હોય ને રમવા? રમવા આવી છો? એ રમવા આવી અમારા ઘરે? જ જ અને વિશુભાઈ અમારા ફુહારો લઈને વાહે થાય છે. હાલો છોકરાને ટેપ શરૂ કરી એટલે છોકરા રેમા કરે અને આપણે કામ કરવા મળવી.
તો જો સવારનો આપણે બ્લોગ પાછો અત્યારે શરૂ કર્યો છે અને જો આપણે કહેતા હતા ને રાંધવાનું થોડુંક તૈયારી કરી નાખી છે અને વરસાદ સારો દેવા મળ્યો છે સવાર કરતા. તે સવારમાં તો કોક કોક વરસાદ આવતો હતો, પણ અત્યારે તો ફૂલ આવવા મળ્યો. જો પાણી વચ્ચે અહીં આવવાનું નથી મળ્યું, ફૂલ વરસાદ. ઘડીકમાં કાળો મસ્ત વાદળ થઈ ગયું, વરસાદ આવવા મળ્યો. સારું ને વરસાદ આવે તો. તમારે બધાને વરસાદ છે કે નહીં કમેન્ટ કરજો પાછા. અમારે તો જો આવી ગયો છે. કાલે પાંચમ છે, નાગ પાંચમ, ને આજે વરસાદ શરૂ થઈ ગયો છે. જો એમ થાય છે કે વરસાદમાં નાવા વૈયા જવી. સરસ મજાનું ઠંડુ વાતાવરણ થઈ ગયું.